લ્યો ત્યારે મિત્રો, ફરી પાછા આપણે પહોંચી ગયા છીએ ગામડે. હજુ નથી પહોંચ્યા, પણ હજુ આપણે આગળ છીએ. અને આ મંદિર આપણે તેથી જ્યાં આવ્યા હતા ત્યાં. અને મિત્રો, ઠંડીનો ચમકારો છે ને, અહીંયા લાગે છે કે હા, ઠંડી છે. સિટીમાં તો કાંઈ ખબર નથી પડતી, અહીંયા રહેવાતું નથી. ને હું આવી ગયો છું સ્વેટર વગરનો અને શાલ નહીં લાવ્યો, કાંઈ નહીં લાવ્યો. હવે આપણને જે લેવા આવે છે મિત્ર, એને કીધું તો છે, તો લેતો આવજે. હવે લાવે છે કે નહીં જોવી. લાવે તો સારું, લાવશે જ લગભગ, પણ ત્યાં સુધી તો ટાઈટ ખાવી પડશે. હાલો તારે, હાલે આવું થાય, શું કરવાનું? ટાઈટ નસીબમાં આવી ગઈ આપણા, તો શું કરવાનું? પછી કીધું પણ ભાઈ પહોંચ્યા નહીં, ફોન કરવો પડશે, તો આપણે ફોન કરી જોઈએ. એકદમ મિત્રો, હાઈવે શાંત પડી ગયો છે એકદમ. રાજકોટ અમદાવાદ હાઈવે છે, નેશનલ હાઈવે, કોઈ વાહન નહીં, કારણ કે સવારના વાગ્યા છે 6. જો 6 વાગ્યે કંઈ વાહન જોવા મળતું નથી. અને આપણે અહીંયા ઠંડીના ઠૂઠવાઈ રહ્યા છીએ, કેમ કે આપણે વહેમમાં રહી ગયા હતા ને કે હવે ઠંડી વહી ગઈ, પણ હજુ ગામડે તો પાછી એક ચમકારો ફરીને માર્યો છે. અને ભાઈ આવે છે સાલ લઈને, રસ્તામાં જ છે, પહોંચવામાં છે. જેનું કહી દેવાય ટાઈટ છે, કંઈક લેતો આવજે એમ. લ્યો મિત્રો, સાદર લઈને આવ્યો છે મિત્ર.
સાંજે તારો ફોન જોતો એટલે મેં ભારત.
એટલે આપણે એટલે હાજે મેસ વાળા કોઈ ફોન નતું ઉપાડતા. મારા ભાઈને ફોન કરું ને તો એ ન ઉપાડે. સારું હાલો મિત્રો, ઘરે જઈને મળવી હવે. મિત્રો, આપણે પહોંચી ગયા ઘરે, ગાડી કરી દીધી પાર્ક અને ઘરે કોઈ નથી, કારણ કે આપણે મિત્રો મેં તમને કીધું એમ છે દુકાન, એટલે અત્યારમાં મમ્મી ને પપ્પા બે દુકાને આવી ગયા હોય, એટલે આપણે થેલો બેલો મૂકીને એમની પાસે આંટો મારી આવી અને પછી નાહી ધોઈને થઈ જાય ફ્રેશ, પછી ઉપડવી આપણે Varrajaa ભાઈ. હજુ તો Varrajaa જવાની ઘણી વાર છે. હવા અત્યારે છે, એટલે અત્યારમાં કંઈ ત્યાં કંઈ કામ ન હોય, ઘડીક કરી લેવી થોડોક આરામ. ચાલો તારે ઠંડી તો ફૂલ છે ગાઈસ અહીંયા. તમને મતલબ સિટીમાં જ ને આપણે હોય, આપણને કાંઈ ખબર પડે નહીં, હસી અહીંયા ખબર પડે આવીને. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં જશો? જય હિન્દ, જય મહાદેવ. તો આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને તૈયાર અને હવે આપણે જવાનું છે માંડવામાં. હાલો તારે માંડવામાં હળવા જવી બાજુ ઘર બાજુ. ફોન એક ભાઈનો ક્યારનો આવી ગયો છે, પણ આપણે હજુ રેડી નતા થયા, એટલે કીધું આવું ભાઈ રેડી થઈને કેમ ને ઘડી આવી જ છીએ. હાલો તારે કમ્પ્લીટ થઈ ગયા છીએ અમે, શૂઝ બૂઝ રેડી થઈ ગયા છે, પહેરીને નીકળવી. ત્યારે મેં પહેલાં વિચાર્યું સ્પોર્ટ શૂઝ પહેરું, પણ ન જાયમાં, એટલે પછી લોફર કાઢવી પડી. હાલો તારે આપણે જઈને મેરેજમાં ડાયરેક્ટ ત્યાં જઈને મળવી તમને ચોક્કસ.
જે એક વ્યક્તિનો વિશ્વાસ છે કે એ નહીં ગયો હોય, એને રસ્તામાં આપણે લેવો પડશે. તો જવાનું દૂર નથી ને, એટલે આપણે હાલીને જઈશું આજે. હાલો તારે મળવી તમને ત્યાં જઈને. ત્યાં નહીં ભૂખ્યો રે, ત્યાં ઘણું મળી જાય છે. હાલ ને, એટલે હાલ ને સગા, હાલ ને. તું નાવા જાને પેલા. હાલ ગયો તો.
વિડીયો ઉતારે.
બાજુ લગ્નની વિધિ તો નથી ચાલુ ક્યાંય, અંદર ચાલુ છે ઘરમાં ઠેઠ. અને અમે નવરાત્રી બે ગયા અહીંયા ખાટલે. આ બામસ, આ હર્ષદ. જો મિત્રો, અહીંયા હે ને એક બાજુ ખમણનું કામ ચાલુ ને એક બાજુ આ શું છે, ગુંદર પાક છે, શું છે? થાબડીની બરફી કટિંગ કામ ચાલુ થઈ ગયું છે. અને આ ત્રણે નવરા ખાવા ઉભા રહી ગયા. તમે ખાવા ઉભા રહ્યા, તમને ખાવાનું કે ને બીજું હું કે જો લ્યો, લઈ લીધા ને તરત આ ખાવા માંડ્યા. લ્યો, એકના વખાણ કરી તો બીજો વખાણ ચાલુ જ હોય. હાલો તારે સ્પેશિયલ કારીગર મિલનભાઈ. હા, હું લેવા?
મેળ આવે.
ઠેઠ ઓલા પણ હરીપર.
અમરાપુર ઓલા ઓલા રાણપુર.
ન્યા તો કલાકમાં જઈને વી આવી તેડી આવજે હો, તેડી આવજે. લ્યો મિત્રો, સામે Varrajaa જમવા બે ગયો ને અહીંયા Varrajaa નો ભાઈ જમવા બે ગયો અને મેં એની બાજુમાં જમવા બે ગયા. બધાએ જમી રહ્યા એટલે આ શું થયું, બધા જમી રહ્યા એટલે આપણો વારો આવ્યો જમવાનો. હા, જમી લેવી અને પછી Varrajaa ને લઈ જવી ક્યાં?
ફરવા.
ફોટા પાડવા. હું ફરવા?
બિચારો ફરવા જ જાય ને.
ફરવા તો લઈ જ જવાનો, પછી એને પેલા ફોટા પાડવા જવાનું છે જમીન. હાલો તારે મિત્રો, બિચારાને જો જમતા જમતા હંક નહીં, જમવા બેઠો તો અને અહીંયા બિચારાને બે દી તો લખવા અને આ કોઈની વાટે નહીં જોતો લુખ્ખો વાળો. તું ખાતા શીખને પેલા કરીને બધા નવરા થઈ ગયા એટલે વહીવટ કરવા બધા બેહી ગયા માણસો, વહીવટ કરતા મોટા મોટા.
રૂપિયા લઈ ગયો.
ને હવે વહીવટ પતાવીને વહીવટ જાજો છે અહીંયા, આ હાથમાં જાજો છે, ડબ્બો ભર્યો છે, જો આ ડબ્બો ભર્યો છે, ત્રણ ડબ્બા ભરવાના એટલો વ્યવહાર આવ્યો મિત્રો. આજ તો ભૂકા કાઢી નાખ્યા. હું કેવું ગુજરી તારું? ઓકે ને?
રાગે જ છે.
રાગે રાગે.
એટલે પૈસા જે નહીં થાય.
નહીં થાય.
કાલ આવશે.
આવશે કાલ તો વાંધો નહીં, હજુ કાલ આવશે. હાલો તારે.
બાબા નામ ને ઉતારવા પડે.
હાલો, આ કમ્પ્લીટ છે 22,900.
મિત્રો, આપણે પાછા આવી આવ્યા વિછિયા Varrajaa ની ફોટોગ્રાફી કરવા. બપોરને જમી બીમીને પછી વરાજો કરે છે ફોટોગ્રાફી ને ફોટોગ્રાફી Varrajaa ની થઈ ગઈ ચાલુ.
પપ્પાને લઈ.
મિત્રો, સાફો એકને બાંધવાનો છે ને ત્રણ જણા પકડીને ઊભા સાફાને. સાચી વાત, સાચી વાત છે તમારી. Varrajaa ને સાફો પહેરવામાં ત્રણ જણાની મહેનત છે, તમે જુઓ.
તો એ જો બંધા જ બંધા
હજી ફાઇનલ નથી કાંઈ.
ના, એમ છોકરો છે રખડું છે.
આ આ રખપુદડો માણા આવ્યો નહીં. મિત્રો, ફોટા પાડીને એવી આવ્યા પાછા અને એક ભાઈ નતા આવ્યા આપણી હારે આવડા, એમને એમનું કામ હતું.
આવવાની ઈચ્છા નથી.
વિચાર નતો એ વાત અલગ ને કામ હતું એ વાત અલગ.
શું કામ?
અને અહીંયા હવે થઈ ગયું છે કામકાજ ચાલુ છે એનું, સાંજે રાસ ગરબાનું સ્ટેજ બનાવે છે અહીંયા અને સાંજે રાસ ગરબા પછી રમશે ઝોનભાઈ, બરોબર ને?
રાસ ગરબાનું. નહીં આવે.
ઝોનભાઈ નહીં આવે?
મરદ ના કામ.
હાલો તારે હવે રાસ ગરબામાં તમને મળીએ ને એના પેલા જમવાના ટાઈમે મળીએ. હાલો મિત્રો, ત્યારે પાછા તૈયાર થઈને આપણે નીકળ્યા છીએ હવે રાસ ગરબામાં અને આપણે અંધારામાં છીએ અત્યારે, એટલે આપણે રાસ ગરબામાં પહોંચી દેવી અને પછી મળવી તમને. ચાલો, થોડુંક નીચે જોવું પડશે કેમ કે અંધારામાં દેખાતું નથી ગાઈસ. હાલો મિત્રો, ત્યારે હવે જો બધાનો રાસ પતી ગયો અને ગ્રાઉન્ડ થઈ ગયું ખાલી, અમારા ભાણભાઈ એકલા હાલ્યા આવે છે. હવે હુઈ જાવી. તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. ચાલો મળીએ કાલ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય હિન્દ, જય મહાદેવ.